સુરતના એક નાના ગામમાં હર્ષદભાઈ નામના જમાદાર રહેતા હતા. તેઓ ખૂબ જ આદર્શીલ અને સત્યનિષ્ઠ વ્યક્તિ હતા. તેમને જીવનમાં સૌથી વધુ મૂલ્ય સત્યમાં રાખેલું. ગામમાં તેમની ઈમાનદારી માટે તેઓ ખૂબ જ પ્રસિદ્ધ હતા. એક દિવસ હર્ષદભાઈના ઘરે તેમના જૂના મિત્ર દીપકભાઈ આવ્યા. તે વેપારી હતા અને તેમની સ્થિતિ થોડા સમયમાં ખરાબ થઈ ગઈ હતી. દીપકભાઈ હર્ષદભાઈ પાસે મદદ માંગવા માટે આવ્યા હતા. તેમણે તેમની આર્થિક પરિસ્થિતિ સમજાવી અને ઉધાર પૈસા માંગ્યા. હર્ષદભાઈએ તેમને મદદ કરવાની ખાતરી આપી, પરંતુ એક શરત મૂકી કે તેઓ આર્થિક રીતે સ્થિર થતાં જ એ પૈસા પરત કરવાના રહેશે. દીપકભાઈએ સહમતિ આપી અને પૈસા લઈ ગયા. વર્ષો વીતી ગયા. દીપકભાઈ ધીમે ધીમે મોટા ઉદ્યોગ સાહસિક બની ગયા, પરંતુ હર્ષદભાઈને પૈસા પરત કરવાનું તેઓ ભૂલી ગયા. હર્ષદભાઈએ આ વિષયમાં ક્યારેય દબાણ કર્યું નહીં, કેમ કે તેઓ માનતા હતા કે સત્યના માર્ગે ચાલનારા ક્યારેય નુકસાનમાં નથી જતા. એક દિવસ ગામમાં મોટી પરિસ્થિતિ સર્જાઈ. કોઈ અજાણ્યા ઉદ્યોગ સાહસિકે ગામના ખેતરો ખરીદવા માંગ્યા. ગામમાં એવી ચર્ચા હતી કે જો આ ઉદ્યોગ સાહસિક આ જમીન ખરીદશે તો ગામમાં કારખાના ઊભા થશે અને ખેડૂતો બેરોજગાર થઈ જશે. આ વાત સાંભળીને હર્ષદભાઈએ ઉદ્યોગ સાહસિકને મળવાનું નક્કી કર્યું. જ્યારે તેઓ તેમના ઓફિસમાં ગયા ત્યારે આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે તે ઉદ્યોગ સાહસિક બીજો કોઈ નહીં પરંતુ દીપકભાઈ હતા. હર્ષદભાઈએ દીપકભાઈ સાથે તેમના જૂના સંબંધની વાત કરી અને કહ્યું કે મારી જમીન ખરીદીને અન્યાય ન કરો. ગામના ખેડૂતો માટે આ જમીન તેમનું જીવન છે. દીપકભાઈએ શબ્દો સાંભળી અકળાયા. તેમને જીવનમાં આ પ્રથમવાર એ અનુભવ્યું કે પૈસા કરતાં સત્ય અને મોંઘવારી મોટા છે. દીપકભાઈએ નક્કી કર્યું કે તે તેમના બધા જૂના ઉધાર ચૂકવશે અને ગામને નુકસાન નહીં પહોંચાડે. તેઓ હર્ષદભાઈ પાસેથી માર્ગદર્શન લઈ ગામના વિકાસ માટે કામ કરવાનું શરૂ કર્યું. સત્યની માર્ગે ચાલવા માટે હર્ષદભાઈનું જીવન સાબિત થયું કે આદર્શ અને ઈમાનદારીનું જીવન ક્યારેય મોડું થાય પરંતુ સફળતાનું સત્ય સાબિત કરે છે.